Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવાના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણે એક નવા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. બધાને ક્યારના ઉઠાડું છું, ઉઠતા નથી. આજ તો રવિવાર છે એટલે છોકરાઓ સૂતા છે. પિન્સુ, પિન્સુ, ઉઠો બેટા, ચલો, ગુડ મોર્નિંગ. અસુ, પિન્સુ ભાઈ, ગુડ મોર્નિંગ. ચલો ઉઠો, બ્રશ કરો બેટા. Lalit, ઓય, એ તો રાતે શિખર કેટલા વાગ્યા સુધી ફોન લઈને બેઠા. મને 1 વાગે ઊંઘ આવી. આપણા સળંગ ઉજાગરો એટલે રાતે ઊંઘ આવે નહીં. એ મોડા સુધી ફોન લઈને બેઠા હતા. તો હવે આપણા ઘરના કામકાજની શરૂઆત કરી દઈએ. તો ગાઈઝ, આટલા બધા કપડાં ધોવાના હતા, ચણિયા ચોળી ને નવા લલિતના પણ કુર્તા અને ધોતીને બધું હતું, એટલે મશીનમાં ધોવાય નહીં તો હાથેથી બધા ધોયા. તો ગાઈઝ, કપડાં આપણે ધોયા છે, ઘરમાં કચરા બધું બાકી છે. લલિતે ઘણી બધી મદદ કરાવી છે. આપણે ચણિયા ચોળી બધી રમણ ભમણ પડી બધું સરખું કર્યું ઘરમાં. ને રસોઈનો ટાઈમ થઈ ગયો હતો, તો પહેલાં રસોઈ બનાવી. બનાવે છે આપણે દાળ ઢોકળી અને થેપલા બનાવે છે. તો આવી જાઓ જમવા માટે. શું થયું? શું થાકી ગયા હતા? ચોંટી ગયા હતા સ્પીકરની જેમ? પિન્સુને ક્યારની ભૂખ લાગી છે, એટલે મારા પિન્સુભાઈની ફેવરેટ ઢોકળી બનાવી છે આજે. તો આવી જાઓ ગાઈઝ જમવા માટે. તો ગાઈઝ, બપોરે જમીને બપોરે ઘણું બધું કામ હતું. જો એક લોટ કપડાનો આ ધોયો, આટલો આ બધા હાથેથી ધોયા. આટલા બધા નવા કપડાં છે તો બધા હાથેથી ધોયા છે. અને આટલા ને આટલા બીજા હજુ ઉપર સુકાય છે. આટલા સુકાય એટલા લાવે, બીજા ઉપર સુકાય. તમને લોકોને એમ થતું હશે કે પ્રોગ્રામ કરે છે તો કામવાળી એક રાખી, પણ કામવાળી રાખે આપણે મેળ આવે નહીં, કોઈનું કામ ગમે નહીં. ચલો, ગમવાની વાત તો એક બાજુ રહી, પણ કામ આપણે કરીએ એટલે આપણે તો સુવાનું એક તો ઠેકાણું ના હોય, આપણે રસોઈ બનાવવાનું ઠેકાણું ના હોય, પછી આપણે ક્યારે ઉઠીને પ્રોગ્રામમાં જઈએ તો કામવાળીનો ટાઈમ તો એનો પરફેક્ટ બાંધેલો એટલે આપણે એ મેળ આવે જ નહીં. એટલે વહેલા મોડા થઈને પછી આપણે જે હોય હાથે જ કામ કરવું પડે. અને ફેમિલીમાં ઘણા બધા લોકો છે પણ કોઈ સપોર્ટિવ નથી, એટલે આપણે કામ આપણે આપણું જાતે જ કરીએ છીએ. અને પારકી આશા સદા નિરાશા કહેવત છે જ, એટલે સ્ટ્રગલ ચાલે છે લાઈફનું અને આપણે એમાં પાર થઈશું અને ભગવાન આપણને એમાં આગળ પણ વધારશે. તો બસ ચેનલમાં બન્યા રહો અને સપોર્ટ કરજો અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોમાં બન્યા રહો આગળ. તો ગાઈઝ, જઈએ છે ડીમાર્ટમાં અને થોડી ઘણી ખરીદી કરવી છે. તો લલિતને તો આજ તબિયત ઠીક નથી, કેળોમાં દુખવા આવ્યું છે. કાલે દવાખાને લઈ જવા પડશે. લગભગ એક અઠવાડિયાથી દુખે અને અઠવાડિયાથી ખાઉં છું, પણ અહીંયાને ટાઈમ મળતો નથી એટલે જતા નથી. કાલ જશો ને આપણે બે જણા?
કાલે જઈશું દવાખાને, આજે તો રવિવાર છે એટલે જવાય નહીં, બંધ હશે. તો જઈએ છે ડીમાર્ટ, બન્યા રહો બ્લોગમાં.
અને ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા આપણે ડીમાર્ટ.
આપણે જે હોય એ જ લઈએ.
તો ગાઈઝ, ડીમાર્ટમાં જઈએ એટલે બિસ્કિટમાં સારી એવી ઓફર હોય, તો છોકરાઓને જે પસંદ હતા એ બધા આપણે બિસ્કિટ પણ લઈ લીધા. ને ગાઈસ, પછી લેવા આવી ગયા આપણે સાબુ અને પાવડર થઈ રહ્યા હતા, તો સર્ફ એક્સેલનું આપણે સારી એવી ઓફર હતી, 5 કિલોનું એક પેકેટ લઈ લીધું અને લીધું આપણે નિરમા સાબુ, જે નવા કપડાં માટે બેસ્ટ છે, તો એ આપણે લીધા. તો ગાઈઝ, બધો સામાન લઈ લીધો અને આ બાજુ આપણે બિલ બનાવવા આવી ગયા.
હાય ગાઈસ, તો સામાન લઈ લીધો છે આપણે બે ટ્રોલી ભરીને. જુઓ, ધુબાકા બોલાવી છે. તો ગાઈસ, જો આપણે બે ટ્રોલી ભરીને આટલો સામાન લીધો છે. શિયાળાની ખરીદી કરી લીધી છે, ડ્રાય ફ્રૂટ ને બધું લીધું છે, એટલે બહુ બધા પૈસા થઈ ગયા છે પાછા. ને આવું હોય ડીમાર્ટ આવીએ એટલે જે લેવું હોય બસ ભર ભર જ કરવાનું. છોકરાઓ તો આજ તો જલસા પડી ગયા ના. હા, તો હવે જઈએ છીએ આપણે ઘેર. સામાનની ખરીદી કરી લીધી છે, મળીએ આપણે ઘેર.
તો ગાઈઝ, ડીમાર્ટમાંથી ખરીદી કરી લીધી અને હવે આપણે જઈએ છીએ ઘરે.
તો ગાઈઝ, આવી ગયા છે આપણે ઘરે અને આજે આપણે જમવા જવાનું છે અમારા ગણેશપુરામાં જ. તો રસોઈની આપણે રજા રાખી છે એટલે જ આપણે ડીમાર્ટ ગયા હતા, એટલે હવે જઈએ આપણે જમવા.
અને ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયા આપણે જ્યાં જમણવાર હતો ત્યાં. તો સરસ મજાની એ લોકોએ પણ એન્ટ્રી રાખી હતી. અમારા આંસુને પિંસુને દોસ્તાર મળી ગયા, તો એ પણ વાતો કરવા લાગ્યા, શું છે જમવાનું, શું નહીં. અને આ છે વરરાજા અને આ છે એમની વાઈફ, જે નવું કપલ છે. તો ભગવાન બંનેને સુખી રાખે અને સદાય સાથે રાખે તેવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
ખાઈ લો, ચલો બધા જમી લો.
શું તમારે તો પેડા અલગ ખવડાવવાના બાબુ. તો ગાઈસ, અમારી થાળી લઈ લીધી છે અને હવે અમે જમવા બેસી ગયા છીએ. તો આવી જાઓ બધા જમવા માટે.
તો ગાઈઝ, જમીને આવી ગયા હતા આપણા ઘરે અને પાછા જો બપોરે તો આપણા કપડાં વાળ્યા હતા, વળીના કપડાં ઉપરથી લાવી ના વાળવાના બાકી છે અને હજુ તો આપણે કરિયાણું લાવીએ તો એ બધું બાકી છે અંદર ભરવાનું. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે
બેલ આઇકન દબાવવાનું ભૂલતા.
જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. તો ગુડ નાઇટ.
બાય, ગુડ નાઇટ.